જય બાબા રે. જે સ્ટાર છોકરો છે આવી ગયો છે આજ આપણા સ્ટુડિયોમાં અને ઓની આઈડીમાં વિડીયો બધા બૂમ પડાવે છે ને અત્યારે આખા ગુજરાતમાં અંકુ અંકુ થઈ ગયું છે. તો અસલ ગીત ગાશે?
ગાશે.
હા, તો મારા તને પૈસા આલવા છે. તું સારું ગીત ગાય તો.
લઈ રે ફટજી હેઠ. લઈ રે, લઈ રે.
તું ગાશે? લે, અસલ ગાજે પાછું અને બિસ્કિટ લાવજે પાછો. અને ઓને લે તાર ખિસ્સામાં પૈસા કાઢ્યાનું.
હમ.
મારો બડો આ જેકેટ ચો લાવ્યું છે?
એ એ અંકુ, મસ્ત ગાજો.
હમ અસલ ચેવું ગાય પાછું હો.
એ મસ્ત હો, ખતરનાક.
ચલો. એ પંછી બને ઉડી જાઉં. ઊભો રહો.
અવાજ કરો, અવાજ. હે હા, કેવું ગાય છે, ખતરનાક.
પંછી બની ઉડી જઉં.
વાહ વાહ.
ઓહો હો, મારા મોમા ના ગોમમાં. ઓહો હો, ઉતવાળો. હા, મોમા ના ગોમમાં. એ તું ગા પંછી વાળું હારે રમે. એ રમ.
એ આહા,
ઓહો ઓનાલ. ઓહો હો, ઓહો હો, મારા મોમા ના ગોમમાં.
વાહ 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 અંકુ, વાહ, મસ્ત ગાયો.
આ રોડ કન્નો, નેજો કન્નો, અંકુડો કન્નો, આજુબાજુ બાજરો, બાબા તારો આશરો. રોડ કન્નો, અંકુડો કન્નો, નેજો કન્નો, ચંપુડો કન્નો. ઓય, આજુબાજુ બાજરો, બાબા તારો આશરો. ઓહો હો, મોમાના ગોમમાં. લે, રમતો રમતો ગા.
વાહ વાહ, મસ્ત. એ એ માતા નો મસ્ત.
એ ચાલો ગાઓ. ઓહો હો,
આવી ગયું.
આમ પકડ. હા, હવે ગા, હવે ગા. ઓ, હવે બોલ. મારા મોમાના ગોમમાં. અંકુડા રોજ જરા
પંછી બની ઉડી જાઉં હો હો હો, મારા મોમાના ગોમમાં.
મસ્ત.
રમલા
સાયકલ લઈને જતો રહું હો હો હો, મારા મોમાના ગોમમાં.
જબ્બર રમ, જબ્બર. અસલ રમ, અસલ રમ લ્યા. એ પગ રમે, પગ.
વાલી પોપોડી, વાલી પોપોડી, મારો મોમો લઈ મને પોપોડી. વાલી દાબેલી, વાલી દાબેલી, મારો મોમો લઈ આલે મને દાબેલી.
પગ પપોડી ગવરાય. વાલી પપોડી, વાલી પપોડી, વાલી પપોડી, અંકુડો ખવરાવે મને પપોડી. વાલી પપોડી, અંકુડાની પપોડી. તો મિત્રો, આ છોકરો હવે ગાવાનું ચાલુ કર્યું છે.
એ એ
હવે ચેટલે જાહે, ઓલરેડી સ્ટાર છે. અને આ છોકરાના ગીતો ચેવા ગાય કઈ ગયેલા ફટથી બે જોડે કે ચેવું ગાઉં છું, મસ્ત ગાઉં છું.
લાઈક કરજો કે બધા બધા લાઈક કરો.
લાઈક કરો, સપોર્ટ કરો. જય બાબારી.
એ મસ્ત હો, મસ્ત.
હાથ જોડ. ઓકે
એ બા, ઓકે. એ મસ્ત હો.
ઓકે. એટલે ફોટો પાડ દેવાનો.
હા.